સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલ્લીમાંથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે અઢાર બાર બે હજાર પચીસને ગુરુવાર, માગશર વદ ચૌદસ તિથિ છે. આજે શિવરાત્રિ છે. આજે ભગવાન શંકરના મંદિરે જવાનું ચૂકશો નહીં. આજે શિવરાત્રિના દર્શન કરવાનું બહુ જ મહત્વ છે ભગવાન શંકરનું, કારણ કે આજે ગુરુવાર છે, નાથનો વાર છે આજે. અને આજે નક્ષત્ર પણ બહુ સરસ છે, એટલે આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચૌદસ. આ ચૌદસ તિથિ આવતીકાલે સવારે પાંચ વાગે પૂર્ણ થઈ જશે મળસ્કે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે અનુરાધા. અનુરાધા નક્ષત્ર આજે રાત્રે આઠ ને સાત મિનિટ પૂર્ણ થઈ જાય છે. પરંતુ આજે રાત્રે આઠ ને સાત મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું જ્યેષ્ઠા નક્ષત્ર ગણાશે. આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મ હોય ને એની પૂજા વિધિ જેટલી બને એટલી જલ્દી કરી લેવી, કારણ કે પહેલા ચરણમાં જન્મ હોય તો એના પિતા એનાથી જે મોટું વ્યક્તિ હોય તેનો નાશ થતો હોય છે, એના મોટા ભાઈ હોય, મોટી બેન હોય. બીજા ચરણમાં જન્મ હોય તો પોતાનો નાશ કરનાર, પોતાનો ધનનો નાશ કરનાર. એટલે આ જ્યેષ્ઠા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે મુખ જોઈ શકાય છે, પણ બને તેટલી જલ્દી વિધિ કરી લેવી, કારણ કે એ નુકસાન કરતા નક્ષત્ર છે. તો આજે રાત્રે આઠ ને સાત મિનિટથી લઈ આવતીકાલે રાત્રે દસ ને બાવન મિનિટ સુધીમાં જ્યારે કોઈ બાળકનો જન્મ થાય નક્ષત્ર જ્યેષ્ઠા ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ધૃતિ. આ ધૃતિ યોગ આજે બપોરે ત્રણ ને છ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શૂલ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે બપોરે ત્રણ ને અડતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું શકુની યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણા એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન ન ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. વૃશ્ચિક રાશિ ઓગણીસ તારીખે રાત્રે દસ ને બાવન મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લેવું, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. એમ તો આજે કોઈ પણ કાર્યનો આરંભ કરવા જવાનો તો આજનું શુકન કરીને જવું તો કાર્યમાં પણ દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે ગુરુવાર છે, કોઈ કામ કરવા જવાનું કે એમને એમ જઈ રહ્યા છો તો ઘરે ગુરુને વંદન કરીને નીકળવાનું. કોઈ ગુરુ ન કર્યા તો સર્વપ્રથમ ગુરુ છે માતા પિતા. માતા પિતાને પગે લાગીને નીકળો, ઘરે દેવસ્થાનમાં પગે લાગીને જવું. તે સિવાય આજે તમે ઘરેથી નીકળો છો અને કોઈ બ્રાહ્મણ મળી જાય છે તો બ્રાહ્મણનું શુકન સૌથી શ્રેષ્ઠ ગણાય છે. આજે બ્રાહ્મણને અન્નદાન કરવાનું બહુ જ મહત્વ છે. જે કોઈ વ્યક્તિ બ્રાહ્મણને આજે અન્નદાન કરે છે એની પર લક્ષ્મી દેવીની પરમ કૃપા પ્રાપ્ત થતી હોય છે. એમ પણ અત્યારે માગસર મહિનાના ગુરુવાર છે, ગુરુવારનો ઉપવાસ કરવાનું પણ બહુ જ મહત્વ છે. લક્ષ્મીને પરમ પ્રાપ્તિ થવા કરવા માટે આજે ગુરુવાર કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગુ છું તેના માટે પણ ચોક્કસ શુભ સમય છે, તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો તો દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમે રાત્રે આઠ ને સાત મિનિટ સુધીમાં તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો, કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, શું પરિણામ આવે તે આપણે જોઈ લઈએ. આજે જો કોઈ વસ્તુ ખોવાઈ જાય, ચોરાઈ જાય તો ઘણા કષ્ટ બાદ મળી શકે. કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે ઉત્તમ દિવસ છે. ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજે કોઈ પણ કાર્યનો આરંભ એટલે શરૂઆત કરવી હોય તો કરી શકાય છે. આજે તમે જે કંઈ કાર્ય કરો છો એની અંદર તમને ધારેલી સફળતા મળે છે, એટલા માટે કાર્ય કરવાની ખૂબ ધગશ જાગે છે. અને બીજી વસ્તુ, આજના દિવસે જો તમને કોઈ મિત્ર મળી ગયો તો આ જીવન તમારી સાથે વફાદારી નિભાવશે. આજે જો તમે કોઈને પાર્ટનર બનાવો છો તો એ પાર્ટનર પણ આ જન્મ તમારી સાથે વફાદાર રહેશે. અને જો તમને આજે જીવન સાથી મળી ગયો તો આ જીવન તમારી સાથે વફાદાર રહેશે અને તમારે ખૂબ પ્રોગ્રેસ થશે. માટે આજનો દિવસ ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, મિત્રતા કરવા માટે પણ ઉત્તમ, પાર્ટનરશીપ કરવા માટે પણ ઉત્તમ, સગાઈ કરવા માટે પણ ઉત્તમ. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે વિદેશ જવા માટે પણ ઉત્તમ. આજના દિવસે વિદેશને લગતા ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ. આજે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ સરસ દિવસ છે. પશુની ખરીદી કરવા માટે પણ સરસ દિવસ છે. યંત્ર, સામગ્રી વગેરે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ. જમીન, મિલકત, પ્રોપર્ટી, લાંબા જીવનના સુખ પ્રાપ્તિ માટેના દરેક કાર્યો આજે કરી શકો છો. તે સિવાય આજના દિવસે એફડી વગેરે પણ લઈ શકો છો. સોનું ચાંદી ખરીદી કરી શકો છો. આજે નવવસ્ત્ર ધારણ દરેક જણા કરવા જોઈએ. નવવસ્ત્ર ધારણ કરવાથી નવું સર્જન કરવાની શક્તિ આવે છે, એનું જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે અને તમારા મિત્રની પણ ઉન્નતિ થાય છે નવવસ્ત્ર ધારણ કરો. અને જે લોકો રાજકારણમાં હોય એ લોકો જો નવવસ્ત્ર ધારણ કરે તો લોકોની પ્રગતિ થાય છે, પાંચમાં પૂછાય છે.
અને જે લોકો ઇન્ડસ્ટ્રીઝને લગ્નનું કામકાજ કરતા હોય એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે તો એ લોકોને ઘણો લાભ થતો હોય છે. જે બહેનોના લગ્ન ન થતા હોય એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોનું પણ માન સન્માન વધશે અને સારી જગ્યાથી લગ્નની વાત આવી શકે છે. આવું બધું જે ફળ છે એ આજે રાત્રે આઠ ને સાત મિનિટ સુધીમાં મળે. હવે આજે રાત્રે આઠ ને સાત મિનિટથી લઈ આવતીકાલે રાત્રે દસ ને બાવન મિનિટ સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, તમે નવો ધંધો વેપાર કંઈ ચાલુ કરી રહ્યા છો, તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી રહ્યા છો કે વેચાણ કરી રહ્યા છો, આ સમયગાળા દરમિયાન આજે રાત્રે આઠ ને સાત મિનિટ પછી તો તેનું શું પરિણામ આપણે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન ખોવાયેલી ચીજ વસ્તુ મળે, ચોરાયેલી ચીજ વસ્તુ નહીં મળે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, કારણ કે ખોટી રીતની ચર્ચા શરૂ થઈ જશે બજારમાં તમારા નામની. કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરે તો પણ ખોટી ચર્ચા થાય, કે વસ્તુની ખરીદી કરી તો પણ ખોટી ચર્ચા થાય. આજના દિવસે કરેલા કાર્યમાં તમને દુઃખદ લાગણી અનુભવવું પડશે. એટલા માટે કોઈ પણ કાર્ય પછી કરવા માટે તમે પ્રેરાશો પણ નહીં, એટલું દુઃખ લાગશે તમને. આજે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ નથી, યોગ્ય દિવસ નથી. નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો આ સમયગાળા દરમિયાન, તો તમારા તમને સાહસ કરવાની વલણ બહુ મોટું થઈ જાય, જલ્દી પૈસા કમાઈ લેવા માટે થઈને, એટલે તમે બહુ મોટી આર્થિક થપાટ લાગી શકે, તમે દેવામાં પણ જઈ શકો છો. માટે આજે કોઈ પણ કાર્ય કરવા માટે આ સમયગાળા દરમિયાન યોગ્ય સમય નથી. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે કૃષ્ણ પક્ષે ચતુર્દશીયાયામ સૌમ્યવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.